આરોપી અને પોલીસના નિવેદનમાં વિરોધાભાસ. રાજકોટમાં ડીબી પટેલ કન્યા છાત્રાલયમાં દુષ્કર્મ કેસ, દુષ્કર્મ કેસ આરોપી મધુ ઉર્ફે મધુકાંત ટાઢાણીની ધરપકડ કરાઈ.
એલસીબી પીઆઈ રાજકોટ ગ્રામ્યના ઓડેદરા સાહેબને હકીકત મળેલી, જેમને અટક કરી ભરૂડી ટોલ નાકેથી તેઓને બે આઠ બે હજાર ચોવીસના રોજ અટક કરવામાં આવેલા મધુભાઈને. અને મધુભાઈએ આ ભોગ બનનાર હારે સંબંધ અગાઉ હતા એવું એને કબૂલ કરેલું છે, જે અનુસંધાને એની ધોરણસર અટક કરવામાં આવેલી છે. તેઓના ચૌદ દિવસના રિમાન્ડ માગેલા, જેમાંથી તેઓને દિન અ, બેના રિમાન્ડ મળેલા. જે અનુસંધાને રિમાન્ડ દરમિયાન અમારા જે અ, મહિલા પીઆઈ છે તેઓએ આ કામે અ, સુરત તથા આજુબાજુ અ, તપાસ કરેલી અને આ કામે વધારે પુરાવા મેળવવા માટે ફર્ધર રિમાન્ડ પણ માગવામાં આવેલા. આમ ટૂંકા ગાળામાં આ આટકોટ પોલીસ સ્ટેશનના જે દુષ્કર્મની ફ- જે છે અ, ફરિયાદ, એના અનુસંધાને તમામ આ જે આરોપી છે મધુભાઈ, તેઓને
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.